અમદાવાદ સહિતના મેટ્રો શહેરોમાં ચાલતા PG હોસ્ટેલોને લઈને ગુજરાત હાઈકોર્ટનું અવલોકન જોવા મળ્યું. મંજૂરીઓ વિના ચાલતા હોવાથી આવતીકાલે નેશનલ સિક્યોરિટીનો પ્રશ્ન બની શકે છે, જેમાં પ્રોપર્ટીમાં કોણ અને કયા વિસ્તારના લોકો રહે છે તેની પણ જાણ હોવી જરૂરી છે તેવું હાઈકોર્ટનું કહેવું છે. શિવરંજની વિસ્તારમાં ચાલતા PG વિવાદની સુનાવણી દરમિયાન કોર્ટનું અવલોકન, જ્યાં સુનાવણીમાં અરજદારની અને આ સાથે જ PG હોસ્ટેલ અને હોમ સ્ટે માટે નિયમો અને રજીસ્ટ્રેશન માટે જીડીસીઆર તો સરકારી વકીલ જીએચ વિર્ક દ્વારા કહેવામાં આવ્યું છે. સીલિંગની પ્રક્રિયા પહેલા નોટિસ આપવામાં આવતી હતી. સરકારી વકીલ જીએચ વિર્કની આ પ્રતિક્રિયા, જેમાં મંજૂરી વિના પ્રોપર્ટીમાં માલિક વિના અન્ય લોકો રહેતા હતા. તો હાલ હાઈકોર્ટે PG હોમસ્ટે અને હોસ્ટેલના રજીસ્ટ્રેશનના નિયમો અંગે જાગૃતિ ફેલાવવા નિર્દેશ કર્યો છે. શિવરંજની વિવાદિત પીજીમાં રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે પણ સમય અપાયો. પીજીમાં નવા એડમિશન અને અન્ય બહારના કોઈ વ્યક્તિને પ્રવેશ ન આપવા અરજદારને નિર્દેશ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં વધુ સુનાવણી હાથ ધરાશે.